હંગાર પૂજા કરવો પડે.
હંજવારી પૂજા કરવો પડે.
તો
પોપૈયા હે કે જોરદાર આવેલા હે ફેમિલી, જુઓ. એક બાસ્કો આખો હે કે બકાલ ઉતારી લીધું.
હાલો યુટ્યુબ ફેમિલી, બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને તેમાં આપણે સવાર સવારમાં ઊભા થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. તેમાં કે મસ્ત ફૂલડા હરી ફર્યા, મસ્ત મસ્ત કેવા ફૂલડા ઉગડી ગયા છે, કેટલા મસ્ત લાગે. અહીં છે, અહીં તુલસીમાં છોડવો છે, બીજા અહીં ફૂલ છે, અમે તુલસીમાં મોટા છે ફૂલ. અત્યારમાં કેવા મસ્તીના સવારમાં તો, એટલે સવારમાં બીજી ભાતને અલગ જ સવાર પડે છે. અને સવાર સવારમાં કેટલા મસ્ત મસ્ત બધા ફૂલ ખીલેલા હોય. અમારે જો અમારે ભેંસ ને પાડી જો અહીંયા ઠેઠ ખાવા આવે, જો અંદરથી એમ કોઠે આવે, ગમાણમાં આવે. અત્યારમાં તો રસોઈ બની ગયેલી છે, તૈયાર હતી. કબા રસોઈ બનાવી નાખી ને બધી?
તો બની ગઈ બેન.
હા જો.
પણ માખું બહુ.
હા, એ તો પ્રોબ્લેમ છે જ તે, અમારે બહુ માખું હોય, માખું તો હોય ને હોય જ તે. આપણે પંખા બેસીને તો ન હોય, નકર તો છે ને માખું તો કેટલી આવે.
ચૂલે રાંધો તો પંખો તો મેળ આવે નહીં કાંઈ.
નહીં, ચૂલે તો પંખો મેળ ન આવે.
તો
એટલે અમારે માખું તો બહુ હોય જ તે.
તો ફેમિલી બધાને જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશ થઈ ગયા છે ને સવાર સવારમાં બેને બ્લોગ શરૂ કર્યો. તો બેને કામે જવાનું હતું, તો એને અત્યારે હે કે ફાઇનલ આપણે કામે કારખાને મૂકીને પાછા ઘરે વી આવ્યા છે. કેમ કે સવારે એને વહેલું જવાનું હોય કે તો મારે વહેલું ઊભું થવું પડે, તો એને કે વહેલા વહેલા મૂકવા જવી પડે. તો અત્યારે કે મૂકીને પાછા આપણે ઘરે વી આવ્યા છે. અહીં શું કરો બાબા?
આ માલ નહીં ખરું બટા.
હા હા, તો મારા પપ્પા હે કે માલને નીને એવું કરવા માંડ્યા છે. કેમ કે માલમાં હે કે આપણે એક ભેંસ ને પાડી અને બે બળદ જ રહે. ગાને તો આપણે ગૌશાળામાં મૂકી આવ્યા હતા, એટલે ગૌશાળામાં નહીં પણ આમ હગા હે કે આ કાકા નામ મૂકેલી છે, એટલે હમણાં આમ સેપ જ છે. એ બાજુ આપણે જાવું ત્યાં બસ આપણે ગાને બતાવશું તમને કેવી છે કેવી નહીં એમ. માલમાં તો આપણે અત્યારે એટલું જ છે.
બોલે નહીં,
હે
બોલે નથી જવું.
અમારા બાજુ ફળિયું સાફ કરવા માંડ્યા છે.
ત્રણ વાળવું તો પડે કે નહીં?
હા,
હંગાર પૂજા કરવો પડે.
હંજવારી પૂજા કરવો પડે.
તો વાળા કે હાલે જ નહીં.
હા, નો હાલે.
જય માતાજી, બાપા સીતારામ બધી ફેમિલીને. હાલો બધા વાળવા.
વાળવા.
વાળવા તો નહીં કોઈ આવે તો કેવા શું વાંધો છે એમ.
તો હા, એ બરાબર છે.
હમ.
હવે અમારે ફળિયું બહુ મોટું હતું કે તે વાળતા વાળતા કે અડધી કલાકને ઉપર થઈ જાય.
હા,
તે તો ફોન એટલે માંડ્યો.
કલાક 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 થઈ જાય.
હે, કલાક થઈ જાય ને બહુ કીધી.
હમ.
હાલો હાલ લાગે.
સારું તો ન લાગે.
વાળવું પડે જ ને.
વાળવું તો પડે જ ને, બરાબર છે.
તો
આપણે તો તુલસીમાં છે કે બહુ જબરા થઈ ગયા છે જો અહીંયા. પછી અહીં ફૂલે એવડું થઈ ગયું ને તુલસીમાં એવડા થઈ ગયા છે. એટલે ઘર આંગણે એક તુલસીમાંનો છોડ તો હોવો જ જોવે.
એક નહીં, હાથ છે.
હે?
હાથ તુલસીમાં છે.
કાં હાથ છે?
જો અહીંયા છે, હમે છે, પછી પણ બે છે, પછી અહીંયા ત્રણ છે, જો અહીંયા.
હા,
તો
બરોબર છે. હાથ વધારે છે. થોડાક છોડવો તમે ખેંચી લીધા, કેમ કે થોડું ઘણું કે આપણે વાહન લેવું હોય કે તો પગમાં ને એમાં આવતા ને તો નાલી પાક ખેંચી નાખ્યા છે. જ્યાં પગમાં ન આવે નડતર ન બને કે એ એટલા છોડવા આપણે રાખ્યા છે. ને અત્યારે તો આપણે હે કે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, ઝાકળ ને એવું પડે છે. એમાં પપ્પા છે કે અત્યારે દીની મોટર શરૂ કરી દીધી છે, કેમ કે ભાઈ આપણે હે કે કાલમાં દવા છાંટતા હતા તો કપડાના હાલત તમે જોતા જ હશો. તમે હવે બધા દવા છાંટતા તો થોડી ઘણી બાકી રહી ગઈ ને બીજી બધી દવા છટાઈ ગઈ ત્યાં હે કે કુંડી ખાલી થઈ ગઈ. હવે અત્યારે હે કે મોટરમાં જે પાણી આવે ને એ ગરમા ગરમ પાણી આવે, તો મને હે કે ભાઈ નાતો હોય તો મને બહુ એટલે બહુ ટાઢું પાણી લાગે. તો અત્યારે હે કે આપણે મોટર ચાલુ છે જો તો ગરમ ગરમ પાણી આવે છે. તો અત્યારે કે આપણે નાહી લેવાનું થાય છે એટલે હું સારું પડે. ને આપણે અહીં જો પપૈયું જોવો, હવે આ પપૈયું છે જોઈ લે, આમાં હે કે બધું પાક ઉપર આવી ગયું છે એવું છે. જો આમાં હે કે બધા આડું બાંધ્યું એટલે હે કે થોડી ઘણી કોઈની નજર ન પડે એવું હોય. અને બીજી રીતના હે કે બીજા કે પક્ષીની નજર ન પડે, નકર તો હે કે ભાઈ એટલું પાકવાનો દે. એટલા માટે હે કે આપણે જો આ બધું ઓથારો રાખ્યો છે ને પપૈયા હે કે જોરદાર આવેલા હે ફેમિલી. જુઓ હા, પેલું પેલું પપૈયું છે ને અમારે તો અવડું મોટું થઈ ગયેલું છે, એમાં મેં એવી રીતના બધું કર્યું છે. જો ઠેઠ પણ પૂગ્યું એમ ને પણ હે કે જાંબુડો છે, પણ અમે એને હે કે બહુ વધવા નથી દેતા, કારણ કે અમારું ઉપર હે કે એટલે 11 તાર આવી જાય છે, એટલે 11માં જો અડી ગયું હોય કે તો ભાઈ ન થવાનું થાય બધું. એટલે જો કબૂતર બેઠા ને એટલે ઊંચાઈ સાઈઝ છે ખાલી જો અહીંયા તાર ને આ ગુંદી, પછી અહીં જરો જાંબુડો, એ હવે અડવા અડવા થઈ ગયા ત્યાં સુધી કાપી રાખવો. અમારે ઘણો વધવા દેવો પણ ન વધે એમ. તો અત્યારે કે ફેમિલી મોટર ચાલુ હોય તો આપણે ફ્રેશ છે કે નાહી લઈએ પહેલાં, એટલે ગરમા ગરમ પાણી આવતું કે તો નાહવાની મજા આવે. તો અત્યારે કે પહેલાં ફ્રેશ થઈ જાય નાહી લઈએ. તો ફેમિલી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને સરસ મજા નહીં કે નાહી લીધા છીએ. ને જો અત્યારે કેટલા 8 8:30 જેવું ટાઈમ થઈ ગયો છે, એટલે 9 વાગવા આવ્યા છે. ને સરસ મજા નહીં કે તડકો નીકળી ગયો છે. ને આપણે બાજુ છે કે હજી ઢાંકેલો છે, કેમ કે અત્યાર દિન છે ખોલેલો નથી, કેમ કે જો અત્યાર દિને ખોલશું તો મારે બધા કબૂતર બેઠા કે હા એ બધા એ ડાયરેક્ટ આવશે અહીંયા, એટલે અત્યારે અત્યારે છે કે ખાવાનું ચાલુ કરી દેશે. એટલા માટે છે કે હજી આપણે કાંઈ ઉઘાડ્યો નથી એમ. તો હવે કાંઈક થોડું ઘણું વધી જાય તડકો પક્ષી પછી વહી જાય પછી ઉઘા નાખીએ કે એટલે હું હરખો તપી જાય એમ.
તો ફેમિલી આપણે કે દવણું દોડતા તો દવણું દોડતા દોડતા પાછા કે મને બીજું કામ સોંપી દીધું. જો ભીંડા ઉતારવાના, જોવો તો એટલે ભીંડા આપણે ઉતાર્યા છે. જોઈ એ ઠેઠ સુધી કે બાકી છે. જો અત્યારે કે એક શાક પૂરતી ને કે બે શાક થાય એટલે ભીંડા ઉતારવાના છે. એમાં મારો ભાઈ જો નથી, જો કેટલી બધી એ એકલે હે કે ખૂતી જ જાય, હાથમાં ખૂતી જ જાય. જો એ એવી એવી ફાહું આવે, જો તક તક આસે આસે દેખાતી હશે. અહીંયા ને અહીંયા હાથમાં ને બધે ફાહું ખૂતી છે. જો આવી એવી ફાહ હોય કે તે ડાયરેક્ટ હાથમાં જ ખૂતી છે. જો ઠેઠ સુધી હોય. થોડા ઘણા ભીંડા ઉતારવા છે કે ફેમિલી બહુ અઘરા, કેમ કે આની નવું જે હોય કે એ અંદર હાવ ખૂતી ગયું કે ફાહું તો ઘાઈ ઘા નીકળે ને નીકળો કે ખંજવાળ આવ્યા જ કરે, આવ્યા જ કરે, ખૂતા જ કરે, ખૂતા જ કરે, ગમે હાથ અડી ગયો તોય ખૂતે ને ખંજવાળ આવે એ તો અલગ. એટલે આ ભીંડો ઉતારવો છે કે ફેમિલી થોડો ઘણો અઘરો છે, તોય પણ યાર ખાવો હોય તો ઉતારવું તો પડે જ તી. ને ઓલી બાજુ છે ગવાર છે, હજી ગુવાર છે કે આવ્યો ને માને એક શાક પૂરતી થાય એવું છે. તો અત્યારે કે આપણે શાક પૂરતીને ઉતાર લઈએ. તો ફેમિલી અત્યારે અમારા ભાઈ ભીંડા ઉતારવા આવ્યા છે. ભાઈ જો જબલું લઈને આવ્યા હે,
હા, ભીંડા લાડુ બેસી જાય ભાઈ.
લાડો બેસી દે.
<laughs> તો ભીંડા
હા ભાઈ બહુ ઉતાર, મારા હાથમાં તો બેસી ગયો ઘણું,
તો એને આમ જબલું ગમે એ પંજા નો હોય ને આપણે હવે તો, નકર પંજા રાખવા પડે, નકર તો આ થોડું રે,
નકર ન રે.
તો નકર તો હાથમાં લાડુ બેસી જાય બધું.
આને કહેતા તાર લઈને ખાઈ લેવા હારા, કા ઉતારવા હારા નહીં.
ઉતારવા તો ભાઈ બહુ ભીં પડે.
હા
હોરની ને પરાને વરે હે કે ભાગ રાખેલો હતો તેથી ભીંડા નહોતા કરેલા.
હા કરેલા હતા ને.
તેથી પંજા રાખતા. પંજા રાખવા જ પડે ને કાંઈ લાડુ બહુ હોય તો પછી બીજું કાંઈ કામ ન થાય.
હા બહુ હોય,
ભીંડા ઉતારો કે
બીજું કંઈ કામ ન થાય.
એમ
તો જોવો આપણે કે અડધી ઠેલી ભરાઈ ગઈ છે. હવે પણ સુધી થોડુંક ઉતાર લઈ ગયા એટલે એક આખી ઠેલી ભરાઈ જાય.
બે થેલી ભરી લેવી.
બે ઠેલી ભરી લેવી
હા, લેતા જ જાઓ.
એટલે બધા.
હા.
હા હાલો તો બે ઠેલી ભરી લઈએ. એક તો ભરવા આવી, એક બીજી ભરી લેવું. એ બે ઠેલી એટલે પાછા બીજા કે પાકે તો ઓલા ગઢાથી ને કે બગાડ ન થાય એમ.
આ ગઢા થઈ જાય ને કાંઈ આપણે ખાય કોણ, કોઈને ખાતું ભીંડા.
કોઈ ન ખાતું વધારે ગઢા થઈ જાય.
હા,
બરોબર છે.
હારા હારા હોય કે લાવા હોય કે એ બધા અહીં નાખ દેવાનું માલ ને હારા હોય લેતા જવાના હોય.
હમ હમ સારું એ લેતા જવાનું હોય.
ઉતારવા તો પડે જ તે, તો જ પાછા આવે ને આવે નહીં.
હા નકર ન આવે. તો ફેમિલી આપણે હે કે ક્યાં હે કે બકાલું ઉતારતા તો આજે હે કે ઘણું બધું બકાલું ઉતાર નાખ્યું છે. જો એમાં છે ગુવાર છે, ભીંડો છે, કારેલા છે, ડોડા છે, દૂધી છે. એક બાસકો આખો હે કે બકાલું ઉતાર લીધું. એટલે બધું બકાલું શું કરવું?
ઉતારવું પડે ના ભાઈ બકાલું.
એમાં એક હારે ન હોય,
તો શું કરું, એક હારે જ ઉતારવું પડે ને.
બે દી ત્રણ દી એમ ઉતારવું હોય કે તો આપણે ખાવા થઈ જાય. એક હારે કે એટલું બધું બકાલું ઉતાર નાખ્યું બોલો.
જો
ઉતારવું પડે ભાઈ, એ ઘરે જ ઉતારે.
એ ઘરે જ ઉતારે,
તો
હું તો ભાઈ પાકી જાય.
પાકી જાય.
તો
આ તો આ પાકી ગયો, તો આ ભીંડો
હા, ભીંડો તો પાકી ગયો ભાઈ.
તો એક વસ્તુ ભૂલાઈ ગયું, સોળી હોય તે છે તો સોળા વટાણા વટાણા સોળા એટલા જ છે.
હા, સોળી છે, વટાણા સોળા.
એ દોઢ.
હજી હે કે ફેમિલી સોળા આવ્યા ને હજી આવવાના છે, પણ થોડીક વાર છે, કેમ કે અમારે લેટ બકાલો આવ્યું કે એટલે મારે થોડી ઘણું છે કે વાર લાગશે. એક મહિના પછી કે ભરપૂર સોળા આવવાના છે. અત્યારે ભરપૂરમાં છે કે આપણે દૂધી ને ભીંડો છે ને થોડા ઘણા કારેલા. કારેલા સારા આવશે, પણ બરજા વહેલા ખાઈ ગયા કે એટલે થોડું ઘણું ઓછા આવ્યા. બાકી તો જો એટલું બધું બકાલું કરી નાખ્યું છે ને એ આપણે એક ઓલી ઠેલી છે કે એમાં ભરવાનું છે.
આમાં ભરી દેવું હે,
હા જો એમાં,
આમાં ભરી દેવું એટલે વાંધો ન આવે.
હા એટલે વાંધો ન આવે.
તો
એની અંદર છે કે આપણે ભરવાનું છે બકાલું. તો ફેમિલી અત્યારે મારા પપ્પા છે કે બકાલું ભરવા માંડ્યા છે બધું.
હા ભાઈ,
જો ઠેલીમાં આ બધો પ્લેનિંગ છે કે અમારા ભાઈનો છે, ભાઈ એક હારે છે કે બધું બકાલું ઉતારવાનું કીધું કે બધું એક હારે ઉતાર નાખ્યું છે. હવે દવાખાને લઈને જવાનું ને
નહીં દવાખાને એલા ભાઈ, હું હમણાંથી દવાખાને હતો કેટલા
એક મહિનો કર્યો દવાખાનામાં છે કે એક મહિનો રા, 2 મહિના રા.
એક મિનિટ નહીં, 2 મહિના. તો
તો બધાને હારે જ આવવું પડે એલા ભાઈ.
હા તમને સારો સારો લાગી જાય દવાખાનામાં.
આ તો ફૂલા ઉતારી તો મને ન ખબર.
એ પણ તમે કીધું તો ઉતાર્યું.
ઉતારી તો નાખ્યું જ છે. હવે ફૂલા ઉતારી તો તમારે હવે છે કે બીજા વિડીયો જોવું પડે, આમાં તો નહીં ખબર પડે.
હા હા એ બરોબર છે, નહીં ખબર પડે.
નહીં
હા બરોબર છે. આ ફેમિલી છે કે એક બાસ્કું બધું બકાલું ઉતારી લીધું છે, એ તમને કે આવતા બ્લોગમાં ખબર પડી જાય ક્યાં લઈ જવાનું છે. નકર એક હારે છે કે અમે એટલું બધું બકાલું ઉતારીએ જ નહીં, અમને બધાને ખબર હોય કેમ કે અમારે કામિકનું છે કે રસોડો હાલતો હોય તો રસોડામાં કામિકનો કાંઈ એટલું બધું તો બકાલું જોવે નહીં ને વાય થઈ જાય તો એક દિન એક દી ઉતારવાનું હોય. અને આજે એક સાથે બધું ઉતાર્યું કે એટલે એક લઈ જવાનું છે ને એટલા માટે ઉતાર્યું. તો હવે એ ક્યાં લઈ જાય ને એ તમને આવતા બ્લોગમાં છે કે બધી ફૂલ ડિટેલમાં ખબર પડી જવાની છે. અત્યારે જો આપણે પેકિંગ થવા માંડ્યું છે અને આની અંદર છે કે આપણે કઠોળ લીધેલું છે, તો એમાં અંદર છે મગ છે અને શીલાની દાળ છે, તો બધું છે કે કઠોળ લીધેલું છે. તો એ બધું પેકિંગ અત્યારે થાય છે એમ. એ તમે બધા એમ હશે કે ભાઈ એક મહિનો છે કે સખત દવાખાને રહે એટલે દવાખાને ત્યાં ને લઈ જવાનું ભાઈ એમ. અત્યારે જો પેકિંગ થાય છે, મારા બા હે ખાવાય મળ્યા છે. ભૂખ લાગી ગઈ?
હાલો બધા, હાલો બધા ખાવા
એનું શાક છે ભીંડા.
ભીંડા.
અમારે કે ભીંડા પેકેટ તો ભીંડા અને દૂધિયાનું જ શાક જોવા મળે, બીજું એક શાક જ નહીં બનાવતા.
હા
તો જો ભીંડા અને શાક છે, તો હાલો બધા ખાવા. તો થોડું ઘણું હે કે અત્યારે આપણે જમી લઈએ.
જમી.
વાહ, થઈ ગયું પેક.
પેક થઈ ગયો ને, આખો એક બાસકું ભરાઈ ગયું છે.
હા કેટલું પેક?
કરી દીધું હો. તો ફેમિલી આપણે જમીન કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે જો બાસ્કું પેક કરી દીધું છે. આ બધું ક્યાં લઈ જાય ને તમને આવતા બ્લોગમાં હે કે આપણે કહી દેવાનું છે ને પછી આજનો બ્લોગનો એન્ડ છે કે અહીંયા જ કરી દેવાનો છે ને આશા રાખી તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આવતો બ્લોગ જોવાનું બિલકુલ ભૂલતા નહીં. ક્યાં લઈ જવાનું છે ક્યાં નહીં એ તમને ખબર પડી જશે. અને આમ તમને એમ ખબર જ હશે, પણ આમ જેટલું પણ યાદ આવે ને એટલું કમેન્ટ કરી દેજો ક્યાં જવાનું છે, આમ અંદાજ મારી દેજો.
બાકી તો હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈ ને આશા રાખીએ તમને ગમ્યો તો ગમે ત્યારે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.